આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે રાજપુર ગામમાં બનેલી અનોખી ઘટનાના પ્રસંગની વાત અહીં કરશું. સંવત અઢારસો એકસઠમાં શ્રી હરિ રાજપુર ગામે બે વખત પધાર્યા હતા. પ્રથમ વખત લાંઘણોજ માંગ પરમહંસોને દીક્ષા આપીને રાજપુર પધાર્યા અને રાત રહીને ગામ કુંડાળ આવ્યા. વળી ફરીને એ જ વરહે કરજીસણથી ચાલ્યા, તે ડાંગરવા થઈને રાજપુર પધાર્યા ને પરમ ભક્ત નરોત્તમભાઈને ઘેર ત્રણ દિવસ રોકાઈને સહુ ભક્તોને અતિ સુખ આપ્યું. ગામના સહુ ભક્તોના ઘરે પધારી ને પધરામણીઓ કરીને સહુના ઘર પાવન કર્યા. સંવત અઢારસો બાસઠમાં શ્રી હરિ નંદાસણથી માથાશૂળ વગેરે થઈને રાજપરા પધાર્યા. ગામના પટેલ જેકરણદાસ, બેચરદાસ, નરોત્તમભાઈ વગેરે સહુએ ધામધૂમથી વાજિંત્રે સહિત સ્વાગત કરીને ગામની ભાગોળે સામૈયું કર્યું ને ત્યાં સભા થઈ. આ વખતે ગામના ગરાસિયાઓ સભામાં આવ્યા અને કુતૂહલતાવશ શ્રી હરિને પૂછ્યું કે તમે ભગવાન કહેવાઓ છો તો તમે સૌનું રૂડું કરી તો કરી શકો, પરંતુ તમે કોઈનું ભૂંડું કરો તો ન થાય. ત્યારે શ્રી હરિ હસ્યા અને બોલ્યા કે અમે તો કદીએ કોઈનું કાંઈ ભૂંડું કરતા નથી. જીવે જેવા કર્મ કર્યા હોય એ પ્રમાણે એ ભોગવે છે. ભગવાનના હાથમાં તો સર્વના નાડીપ્રાણ છે. એમ કહીને ત્યાં સન્મુખ ચકલા ચણતા હતા, તેની સન્મુખ દ્રષ્ટિ કરતા જ ચકલાઓને સમાધિ થઈ ગઈ. સર્વ ગરાસિયાઓ તો ઘણા આશ્ચર્યને પામ્યા. શ્રી હરિ એ પોતાનો પ્રૌઢ પ્રતાપ જણાવતા તેઓ શ્રી હરિને ચરણે પગે લાગ્યા અને સહુ આશ્રિત થયા. ગામ રાજપુરમાં રંગીલા આવ્યા છોગાળા છેલછબીલા, યોગકળા તિયાંગ બહુ સાધી, ચકલાને કરાવી સમાધિ. એ વખતે રાજપરા ગામમાં કુસંગી લોકો ઘણા હતા. તેઓ આવીને કહે કે એક નારાયણ જ જગતમાં સમર્થ છે, એટલા સારું તમે જો એવા સમર્થ હો તો ભયંકર દુકાળ પાડો, આવી અમારી ઈચ્છા છે. આમ કહેતા શ્રી હરિ કહે કે પાપીઓને પૂર્ણ નિશ્ચય કરાવવા સારું દુષ્કાળ પડો. એમ આજ્ઞા થતા સંવત અઢારસો ઓગણસિત્તેરનો ભયંકર દુષ્કાળ પડ્યો અને જગતના સહુ માનવ, પશુ, પંખી સહુ પીડાને પામ્યા હતા. આ દુકાળમાં અન્ન અને ઘાસ વગર ઘણા મનુષ્યો અને પશુઓ મરણ પામ્યા હતા.
ધૂળ નાખવા આવ્યા તા જન, તે દેખીને ડર્યા બહુ મન. પછી કાળનું માગ્યું વચન, રાજી થઈને આપ્યું જીવન. આ પ્રસંગ કથા શ્રી ઘનશ્યામ લીલામૃત સાગર તરંગ ચોરાણું માંગથી આપ હરિભક્તોને સંભળાવ્યો. આ રાજપુર ગામમાં સહુ સત્સંગીઓ હતા, પરંતુ મંદિર નહોતું. ગામના જેકરણભાઈ પટેલને મનમાં સાત વર્ષથી એવો પ્રબળ સંકલ્પ હતો કે મારે મંદિર કરવું છે, પરંતુ મંદિર થઈ શક્યું નહોતું. એક દિવસે એમને શ્રીજી મહારાજે દર્શન દીધા ને જેકરણભાઈને કહ્યું કે તમારી હવે બાર મહિનાની આયુષ્ય બાકી રહી છે, તમારો ગામમાં મંદિર કરવાનો સંકલ્પ બાકી છે, એ મંદિર બંધાવીને એ પૂરો કરી લેજો. આમ કહીને શ્રીજી અદૃશ્ય થઈ ગયા. બીજે દિવસે જેકરણભાઈએ સહુ સત્સંગીઓને મળીને વિગતે વાત કરી. સહુ તૈયાર થયા અને રંગે ચંગે મંદિરનું કામ શરૂ થયું. આમ કરતા કરતા છ આઠ મહિના માંગ મંદિરના ચણતરનું કામ પૂરું થયું. મંદિરમાં શ્રી હરિની મૂર્તિ પધરાવી અને સહુ ગામજનો ત્યાં ભજન કરતા થયા. જેકરણભાઈનો મનનો સંકલ્પ પૂરો થયો. જયશંકરભાઈને શ્રીજી મહારાજે અગાઉ દીધેલ કોલ મુજબ જ્યારે એક દિવસ આડે રહ્યો ત્યારે એમણે એના પત્નીને કહ્યું કે આવતીકાલે મને શ્રીજી મહારાજ અક્ષરધામમાં લઈ જવા તેડવા આવવાના છે, તારે પણ આવવું હોય તો તૈયાર થા ને બેસ ભજન કરવા, તો તને આજે જ ધામમાં મોકલી દઉં. હું કાલે મહારાજ સાથે આવીશ. એમના ધર્મપત્ની તો પરમ ભક્ત હતા. આ ભવાટવી તરવાનો આવો મોકો ફરીને ક્યાં મળવાનો હતો એ તેઓ સુપેરે જાણતા હતા. પોતે પલાંઠી વાળીને બેસી ગયા અને શ્રીજી મહારાજને સંભાળીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરવા લાગ્યા. બે ચાર ઘડી વીતે એમના પત્નીને શ્રીજી મહારાજ દર્શન આપીને તેડી ગયા. એમના દેહની અંતિમ વિધિ વગેરે કરી. એ સમયે સહુ ગામજનોને જે શંકરભાઈએ વાત કરી કે હું પણ કાલે અક્ષરધામમાં જવાનો છું, માટે મોર થકી તું તો ચાલ્ય, કેડીએ હું પણ આવું છું કાલ્ય. પછી બેઠી તે કરવા ભજન. આવ્યા નાથ તેડે તજયું તન, તેને દેન દઈ ઘેર આવ્યા. પછી મોટા મોટાને બોલાવ્યા, ભાઈઓ જુઓ પ્રભુનો પ્રતાપ, આ તો વાત મોટી છે અમા. બીજે દિવસે જયશંકરભાઈ તો અતિ હરખ ભર્યા તૈયાર થઈ ગયા. ગામના સહુ હરિભક્તો ધૂન બોલતા હતા. એ વખતે એમનો દીકરો રડવા લાગ્યો ને કહે કે પિતાજી, તમે પણ જતા રહેશો તો હું એકલો પડી જઈશ.
હું એકલો શું કરીશ, મને પણ તમ સાથે ધામ માંગ તેડી જાઓ. જયશંકરભાઈ પટેલ કહે કે ભલે દીકરા, તો ચાલ મારી સાથે, આપણે બંને સાથે જ શ્રીજી મહારાજની સાથે અક્ષરધામ માંગ જઈએ. આમ કહી બાપ દીકરો એ દિવસે બંને એક સાથે દેહ છોડીને શ્રી હરિના ધામ માંગ ગયા. ગામ માંગ તેમજ પુરાએ સત્સંગ માંગ અચરજનો પાર ન રહ્યો. મને આવ્યાં છે લેવા વિમાન, બહુ સંત ભેળા ભગવાન, મારે જાવું છે કાલે જરૂર, આવ્યું નજીક નથી એ દૂર, માટે સૂત એક લઈ સંગે, જાઈશ બ્રહ્મમહોલ ઉમંગે. કેડે કહેશો જે ન કહ્યું કેને, નહીં તો પૂછી જોત વાત એને, પૂછો જેને પૂછવું જે હોય, કેડે સંશય કરશો માંગ કોઈ. સ્વામી પોતે છે પૂરણ બ્રહ્મ, જેને મળીએ બળે કોટી કર્મ. આ પવિત્ર પ્રસંગ વાર્તા શ્રી ભક્ત ચિંતામણી પરચા પ્રકરણ એકસો એકતાલીસ માંથી વાંચી આપ સૌ હરિભક્તો સમક્ષ રજૂ કરી. જય શ્રી સ્વામિનારાયણ.